ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, તમને વાર્તા સાંભળવી ગમે છે બેટા? હા, તો આજે ટીચર એક મસ્ત વાર્તા પણ સંભળાવે છે અને આપણે એના મોહરા પહેરી નાટ્યકરણ પણ કરીએ એટલે તમને મજા પડે અને વાર્તામાંથી આપણે શીખવાનું પણ છે, એટલે ધ્યાનથી જોજો. એક મોટું જંગલ હતું. આ જંગલનો રાજા સિંહ. સિંહ તો જોયો ને તમે? હા, તો સિંહ તો ગર્જના કરે, આખા જંગલમાં ફરતો જાય અને જોર જોરથી એ તો ગર્જના કરે, આમ તેમ રોવાડા કરતો જાય અને બધા પ્રાણીઓનો એ તો મારીને શિકાર કરે, બધા પ્રાણીઓને મારી કાઢે. હવે એને ભૂખ લાગી હોય એના કરતાં વધારે પ્રાણીઓને એ તો મારે અને બધો ખોરાક ભેગો કરી દે અને એ તો બેઠો બેઠો પછી ભરપેટ ખાય, ખાઈને એવો ધરાઈ જાય અને પછી તો પેટ પર હાથ ફેરવે અને શાંતિથી ધરાય અને તો આરામ કરે. અને આ ખોરાક વધેલો હોય એ શિકાર પછી શિયાળભાઈ ખાય. કોણ ખાય? શિયાળભાઈ. શિયાળભાઈ પણ પેટ ભરાઈ જાય તોય ખોરાક તો વધે. શિયાળભાઈને તો મજા પડી જાય. શિયાળભાઈને કોઈ દિવસ શિકાર કરવાનો નહીં, એમને તો બેઠા બેઠા ખાવાનું મળે, કંઈ કામ કરવું નહીં, ખાવું પીવું ને મોજ કરવી, એટલે તો આમ તેમ આટા માર્યા કરે. હવે થોડા દિવસ થયા એટલે સિંહ રાજા તો કેવા થઈ ગયા? ઘરડા થઈ ગયા. કેવા થઈ ગયા? હા, ઘરડા થઈ જાય એટલે શક્તિ ઓછી થઈ જાય ને, એટલે સિંહ રાજા તો એકદમ ઢીલા થઈ ગયા. એ તો પછી કોઈ દિવસ શિકાર કરવા જાય નહીં, એમને બિલકુલ શક્તિ ના મળે. એટલે હવે શિયાળભાઈ તો આળસુ થઈ ગયેલા, એટલે એ પણ બેઠા રહે, એ પણ શિકાર ના કરે, આમ તેમ આટા માર્યા કરે. હવે બે ત્રણ દિવસ થયા, બંને શિકાર કર્યો નહીં કોઈએ, એટલે ભૂખ્યા હતા. હવે થોડી વાર થઈ અને શિયાળભાઈએ એક સસલાભાઈને આવતા જોયા, એટલે એમને ખબર પડી, હા, શિકાર આવે છે. એટલે તો રાજાજીને કહે છે, રાજાજી રાજાજી, તમે સાંભળો સાંભળો, બેઠા થાવ, તમે બેઠા થાવ, આપણો શિકાર આવે એવું લાગે છે, તમારે મરી ગયાનું નાટક કરવાનું અને પછી આપણે શિકાર કરી લઈશું. એમ કરે છે અને ખોટું ખોટું રડે છે અને બધા સૂકા પાંદડા એ તો સિંહ રાજા પર નાખે છે અને ખોટું ખોટું રડવાનું નાટક કરે છે. શિયાળભાઈ તો એવા રડે જાણે હાચેમાં સિંહ રાજા મરી ગયા હોય એમ કરતા હોય છે અને બધા પાંદડા એના પર નાખે છે.
અને થોડી વારમાં તો સસલાભાઈ ત્યાં આવી ચડે છે. હવે સસલાભાઈ તો જોવે છે તો શિયાળભાઈને પૂછે છે, શિયાળભાઈ, આ તમે શું કરો છો? તો શિયાળભાઈ કહે છે કે તું જોતો નથી, આ અમારા રાજા સિંહ તો મરી ગયા છે. તું પણ મને આ સૂકા પાંદડા નાખવામાં મદદ કર. તારે ચાલ, તું પણ પાંદડા નાખવામાં મદદ કર. પછી હા, સસલાભાઈ તો વિચારે છે કે આ શિયાળ કોઈ દિવસ આમ રાજાને મરી જવાથી દુઃખી થાય એવું લાગતું નથી, નક્કી કંઈ ગરબડ છે. અને એ તો પછી રાજાને થોડીવાર રહી અને એની સામે જોઈ રહે છે, પછી વિચારે છે અને પછી એ તો શિયાળભાઈને કહે છે કે તમારી કંઈ ભૂલ થતી લાગે છે. રાજા જો મરી ગયા હોય તો એમનું શરીર તો અક્કડ થઈ જાય, પણ એમની તો પૂંછ હાલે છે હો શિયાળભાઈ, એમની પૂંછ તો હાલે છે હો શિયાળભાઈ. એમ સાંભળી અને રાજાભાઈ તો જોર જોરથી રાજાજી તો પૂંછ હલાવવા લાગ્યા. એટલે શિયાળભાઈ તો જાણી ગયો અને તો જીવ બચાવી અને ત્યાંથી કુદમ કૂદ કુદમ કૂદ કરીને શિયાળભાઈ સસલાભાઈ તો ત્યાંથી નાસી જાય છે. તો મજા આવીને બાળકો તમને? તાળી પાડી દો. તો આમાં કોણ હોશિયાર હતું? સસલાભાઈ હોશિયાર હતા. જો હોશિયાર ના હોત તો એ રાજાજીનો શિકાર બની ગયા હોત. તો તમારે પણ સસલાભાઈ જેવું હોશિયાર બનવાનું. ચાલો તાળી પાડી દો.